હેલો ગાઈસીસ, સો कैसे आप लोग? સો આપણું 400 સબસ્ક્રાઈબરનું ફેમિલી કમ્પ્લીટ થવામાં સિર્ફ 15 સબસ્ક્રાઈબરની કમી છે, તો આપણે જલ્દીથી કમ્પ્લીટ કરી આપો. સો મોન્સૂન સિરીઝનું બીજો એપિસોડ શરૂ કરીએ. હેલો ગાઈસ, कैसे आप लोग? सो आप लोग भी बढ़िया होंगे, मैं भी बढ़िया हूँ। वैसे तो आज सोलो ट्रिप ही है એન્ડ ડેસ્ટિનેશન કોઈ ફાઇનલ નથી હજુ, એન્ડ vasda જઈને ફાઇનલ થશે કે કઈ જગ્યાએ જવાના છે. સો થોડોક રસ્તાવાળો વ્યૂ એન્જોય કરો એન્ડ મળીએ આગળ, ઠીક છે? તો ચાલુ કરીએ આજનો વ્લોગ. મોન્સૂન સિરીઝ એપિસોડ 2 છે. એપિસોડ 1 આપણે મૂકી દીધો છે, તો જરાક પોર્ટ્રેટમાં છે, તો જરાક એન્જોય કરજો, ઓકે? તો એની ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તો ત્યાં જઈને જોઈ શકો. લીલી લીલી હરિયાળી વાળો રૂપ ભાઈ, અનાવલની ઝાડી ઓલવેઝ મારી ફેવરેટ જ છે, એમ કે આ રસ્તો જ બહુ ખતરનાક વાળો છે એન્ડ બધી વસ્તુ નવું નવું જોવા મળી જાય. વાહ, વરસાદની છાંટી બી આવતી છે. છોડ ગઈ. बाकी सब पहाड़ में, हम आ गए पहाड़ में।
गलती तो सबसे होती है, गलती मुझसे भी हो गई। तो चलो गाइस, हम पहुंचने वाले हैं Vagan Hills पे एंड अभी शायद 7 किलोमीटर बाकी। अभी महुआस क्रॉस कर दिया है ભાઈ. હવે નેટવર્ક ક્ષેત્રની બહાર છે એન્ડ ઓફલાઈન છે આપણે બધા, કેમ કે જીઓમાં નેટવર્ક ગયો છે. એન્ડ ઓલાનો હવે ટેસ્ટ થશે, કેમ કે હવે ટેકરાવાળો એરિયો છે, તો કેવું છે માહોલ તે આઈડિયા નથી. ઓલા એમ બી એસી મોટર છે એટલે એમને વાંધો નહીં આવે. બીએલડીસી મોટર હોય તો લોચા પડી જતે. ઓકે, આપણા મેપ બાબાએ કીધું છે કે સ્લાઇટ લેફ્ટ, તે બી નીચાની ઢળાણની તરફ. ફૂલ રીજન કરી જોઈએ, બ્રેકિંગનો ઇસ્તેમાલ. ઓકે, રીઝન ચાલે છે. I don't know કેટલું રીઝન कर रही थी. ओ बेटे, 1 किलोमीटर अभी बाकी है बे. घर गया भाड़ में, हम आ गए पहाड़ में. ચલો, એન્ડ મોમેન્ટ પર 1 કિલોમીટર બાકી છે, પહોંચવાની તૈયારી. પહાડી એરિયા તો દેખાઈ ગયો હવે. ગાઈઝ, પહાડી એરિયા પર આવી ગયા છે એન્ડ વાંગણ હિલ્સને નીચે ઉભેલા છે હાલમાં. એન્ડ થોડુંક વાઇડ વ્યૂ નથી એન્ડ જરાક પોર્ટ્રેટ વિડીયોમાં જ છે, તો જરાક એન્જોય કરો જરાક પહાડી એરિયા. ગાડીને બધું મૂકી દીધું છે એન્ડ ધીમે ધીમે પોતાની ટ્રેકિંગ ચાલુ કરીએ હવે. એન્ડ થોડુંક બારિશવાળું માહોલ થઈ ગયેલું છે. ઓકે, તો ટ્રેકિંગ શરૂ થાય છે આપણી અહીંયાથી. એન્ડ જે હિસાબની મારે જે તૈયારી જોઈતી હતી તે થઈ નહીં. એકચ્યુઅલી મારે પહાડ પર આવીને મેગી બનાવી હતી, પણ સમથિંગ શું કહેવાય, મંજૂર નહીં હતું નસીબમાં, તો આપણને બર્નર બી નહીં મળ્યા અને પ્લસ ગેસ બી નહીં મળ્યો. ઓકે, તો ધીમે ધીમે આગળ વધીએ પહાડી ઇલાકા પર. હજુ તો જરાક જ ચડી રહ્યા, તેમાં જ હાંફ લાગી ગઈ મને. હજુ તો આપણે આ પહાડ ચડવાનો છે. ઝૂમ આઉટ થઈ જાય ભાઈ, ઝૂમ બી થાય. અહીંયા સુધી જવાનું છે આપણે તો. ભાઈ, અહીંયા આવ્યો ત્યારે એક કાપો નેટવર્ક આવ્યો. એન્ડ હજુ તો ખાસું ચડવાનું રહ્યું. આટલી વારમાં જ પસીનામાં જ બોડી કાઢ્યો ભાઈ. એના કરતાં મૂવી જોયો બેટર લાગે આટલા તાપમાં પહાડ ચડવા કરતાં તો.
ધીમે ધીમે ફોટોગ્રાફી કરી લીધી, ફોટાને થોડાક સ્ટોરી મૂકવા માટે ફોટા પાડી લીધા છે આપણે. એન્ડ હવે ધીમે ધીમે આગળ વધતા છે. અને હજુ તો 2 કિલોમીટર ટ્રેકિંગ બાકી છે. ચાહમાં બીજાના ચોરી લીધેલા છે. બધી જ ક્લિપ મેં મૂકવાનો છે. એમ તો વિડીયો બહુ લાંબો નથી, લેન્થી નથી બનવાનો, જરાક નાનલો જ બનવાનો છે. મિનિમમ 2થી 3 મિનિટ, વધારે નથી ખેંચવી આપણે વિડીયોમાં. એન્ડ બધા ફની વિડીયો જ લાવવાની ટ્રાય કરું હું, જો ચશ્માવાળા વિડીયો તો રહે. તો ટ્રેકિંગ આપણી ખબર નહીં કેટલી વારમાં કમ્પ્લીટ થાય. એન્ડ સમથિંગ એન્ડ પર છે જેવા લાગતા છે, પણ નથી હજુ. ભાઈ ચપ્પલની જગ્યાએ બૂટ ના, આ જ બરાબર છે. ચાલો ભાઈ લોગ, એક બહુ એન્ટિક જગ્યા મળી છે, that waterfall. અહીંયા પથ્થર બી છે પણ સારું પાણી નથી વહેતું. એન્ડ આઈડિયા નથી કે કઈ બાજુ જવાનું છે. એક આયરો એન્ડ સમથિંગ આ વોટરફોલ જેવું જ છે, પણ પાણી વહેતું હોય તો જરા સારું લાગતે. સાલે મોન્સૂન સિરીઝમાં આવ્યો કે મોન્સૂન બનાવવા આવ્યો છે ખબર જ નથી પડતી. જો ભાઈ લોગ, મારી જેમ કોઈ વાર સોલો ટ્રાવેલ કરજો એન્ડ જરાક ફીલ કરજો કેવી મજા આવે. એન્ડ હું તો મારી એક્સપ્લેનેશન આપી જ દીધી છે વિડીયોમાં, એન્ડ તમારી બી એક્સપ્લેનેશન મને જરાક ઇન્સ્ટાગ્રામ પર મેન્શન કરી શકો. એન્ડ મારી આઈડી છે maxjr9211. ઓકે, તો જરાક એના પર બી મેસેજ અથવા ડીએમ કરી શકો છો. ઓકે, તો જરાક બી રોલ એન્જોય કરો. એન્ડ સૌથી એન્ટિક બી રોલ મૂકતો છું, તો જરાક એન્જોય કરજો સિનેમેટિક વ્યૂમાં, તો જરાક એન્જોય કરો. એન્ડ હજુ આપણે લોકેશન પર પહોંચ્યા નથી, જસ્ટ બેઠા છે અહીંયા. એન્ડ આપણું ટ્રાયપોડ છે અહીંયા. એન્ડ લોકેશન તમે જોઈ શકો છો કે Vagan Hills આવવા લાયક છે કે નથી. એમ સમથિંગ મસ્ત લોકેશન છે. પૈસા વસૂલ છે મારે, સોરી પૈસા તો ગયા નહીં, કેમ કે ઈવી લઈને આવ્યો છે આપણે. તો જરાક સિનેમેટિક વ્યૂ એન્જોય કરો અહીંયાનું. ગાઈઝ, એક ભૂલ થઈ ગયેલી છે. એકચ્યુઅલી મેં અહીંયા જગ્યાનો બી રોલ લેવાનો હતો હાલમાં જસ્ટ, પણ મારી જે આ ક્લિપ છે ને, સમથિંગ કે આ ડિસ્ક, એનો જે નટ મારે ટાઈટ કરવાનું તે થવાનું છે નથી, તો જરાક બી રોલ જરાક હાઈટ પરથી જવાનો છે. ઓકે, જરાક ચીલ કરો એન્ડ એન્જોય કરો બી રોલ અહીંયાના. સો ગાઈઝ, આપણા પર મેગી બનાવવાનું બજેટ નથી, તો હાલમાં આપણે સ્પ્રાઇટ એન્ડ ચટાકા પટાકા ખાઈને આજે ચલાવી લેશું. તો નેક્સ્ટ વિડીયોમાં જ ટ્રાય કરીશું કે આપણે પહાડીમાં મેગી બનાવશું. ઓકે, તો જરાક ચીલ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. સો ગાઈઝ, આપણા પર ખાલી એક જ છે, જેથી આના પર બી એ જ યુઝ કરતો છું એન્ડ આના પર બી એ જ યુઝ કરતો છું. ઓકે, એન્ડ કચરો છે તો આપણે બેગમાં ભરી દઈએ, ઘરે ચૂલો હલગાવવા કામ લાગી જશે. ધીમે ધીમે આગળ વધીએ. ફેક ડ્રોન શોટ કમ્પ્લીટેડ. ઉપર જઈને પાછા બીજા ફેક ડ્રોન લઈએ. રિયલ ડ્રોન ખબર નહીં ક્યારે આવે. હવે ધીમે ધીમે આગળ વધીએ. આગળ ફેક ડ્રોન.
મારો આંધળો.